હું ભડચી છું ભડચી કદાચ દેર ગામમાં આવીશું સધના મોડવે તો તો હું કુંવાસીનું ડેરું છું. અને જો કોઈ દાડો કુંવાસી આ સધી પાણ ખોબી આપા જતા તો મારી રોંભાઈ સધીની ધૂળ લાગે.
એ એ હાલ માડી હાલ તારા ડમર વાજ્યા, હાલ માડી હાલ તારા ડમર વાજ્યા માં. એ માં, એ મારા બાપની દેવી, હાલ હાલ માં. અને જૂના ઘરની માટીની માલી પર કે તારા નોમના દીવા બળે હોય બાપ. એ માં,
દરબારો તેરના દરબારો મારા રોંભાઈ સધીના અઢારે આલમને મજા હશે. એ વળતી રોંભાઈ સધીના દાદા રોમ
રોમ રોમ છે માળી, તને તને દાદા રોમ રોમ છે. આવો મહેમાનો આવો, મારા ગાદીના રોમ દબરા છે.
એ બાદ
એ આ ગાદી ખાલી ના રહેવી જોવો. મારા સદીના ડાયરે પધારેલા દરેક ભુવા ભક્તોને આમંત્રણ ભાવ ભર્યું છે, પધારો. ચૈતર મહિના જેવો દાડો હોય આન મારી દેવીઓ રોમઝોમ રોમઝોમ કરતી આ મોઢવે દોઢીઓ હાલવા આવતી હોય, બાર પરગણાથી આવેલા મહેમાનો હોય આન મારી કલકુવાસીઓ આવેલી હોય, તે આજ તો સદી એવું કે છે તે મારા મોઢવે કોઈને પાયલી પા પાછે પાણી ભર્યું છે તો ભરેલાનો બદલો જરૂર આલ્યો.
એ માં, એ મારા બાપની દેવી, મારા જૂના ઘરના ગોખલાની દેવી માં. અને જંદાળા દુનિયા મેળો મારવા, આ કાળા મોથાનો મોડવી મેળો મારવામાં તે તો કાળો લાગે ઓ બાપ. બટકું રોટલો ખાવાની વેળા ના હોય, વસ્તી મેણો મારતી હોય. અને ચંદાળા એમ થાય કે બાપની માતા જો ગમે તે જતી રહી કે વાદી તને કંડિયામાં લોસીને લઈ જાઓ. મારી મારી બાપની દેવી, મારી મેલડી, મારી મેલડી બોલો. એ મેલડી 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 આવો માં. એ માં, મારા બાપની દેવી દેવી આવો માં.
ભલે મારી સદી ને દાદા રોમ રોમ છે. રમોદેવી રમ્યાની વેળા હતો. ખમાદેવી
ભાઈ, આ મોઢે મજા, ગરદણીઓના પણ મજા, અઢારે આલમના મજા બોલવા બાપુ. કળ કુમાશી મજા મજા ને મજા.
ખમાદેવી, મને શરીરે ઘડપણ આવ્યું પણ મારા દેવીમાં ઘડપણ નથી આવ્યું. મારા આકોટામાં ગાંઠલો છે. હે, હું દેવી છું. હા, ના ખોડીએ પેલા ખોડીએ રમો, હું દેવનારી દેવી છું. ભલે દેવી રમો, આ તો મોજ થઈ જાય મારા સતીના ડાયરે, આ પરગડે, આ મોડવે. ખમાદેવી,
ભાઈ, હું જાઉં માતા આવી ભાઈ. આવો ના પણ ના રામ રામ.
ખમાદેવી, આવો મહેમાનો આવો, ગાદીએ રોમ લઈને.
સરસ્વતી શારદાને સમરીએ કે સરસ્વતી શારદાને સમરીએ અને ગણપત લાગો પાય. થોડા સંતોના ગુણ શબ્દો સાંભળે માર જીવન વિદસ થાવે. માર બાળા તે ભોળાના બેલી રે, સીધ જોશો માયાને હર મેલી રે. કારતક મહિને કાળને વધાવ્યા અને નંદના છૂટ્યા જવા.
સર્વ ગોપીઓ સૌ ટોળે વળી રથ બેસી રવિ ઘેર ચાલ્યા જો. માર બાળા તે પળના બેલી રે.
સભાવાળો, મંડળવાળો,
ખમા
સૌને મારા સિકોતરના
તને દાદા માળી.
જયમલશ્યામ રાજુભા, આજ તો તમારી સધી વળા વળા કરી રહી છે.
હાચું દેવી,
આજ તો અલ્યા ભાઈ જંગલમાં મંગલ બનાવ્યું છે,
હાચું માળી,
પણ જાણી જાણી એમને દીવાનો શરત ના તૂટ્યા, અને જો દીવાની શરત તૂટી જાવ તો જંગલનું જંગલ રોત લ્યા.
હાચું માં, હાચું
નારાયણ ભુવાજી સહેજાથી હવાઈ કરી આલું
માં. માં તારા આશી ગણા
ના કરું તો અલ્યા મારું નામ ભોગ નહીં લ્યા.
માં. માં ખમા દેવી.
મોને એનો દેવ છે લ્યા.
આન મારું પાંચસો પાટણ વાળાનું દેરું ધોડતું હોય ઢોલિયા ઢેલીનું, આન મારી જાહુ વળતી હોય, આન હજાવો ઢોલી તારા ઢોલીના ઢેલીએ એ મારી જાહુ બોલે જેવું બોલે કે હજુ તો આનાથી એ હવાયું કરવું છે. અને એક દાડો જો જાય મળશે તમારા મોઢવા હા હોનાના ના કરીને મેલું તો હું જાઉં ના.